કેમ છો મિત્રો? હું છું ડોક્ટર તરુણ બેંકર. gujarati સિનેમાની વાત આપણે યુટ્યુબની આપણી ચેનલ Appun ka Adda અથવા તો ગુજરાતીમાં આપણો અડ્ડા ઉપર જોઈ રહ્યા છીએ. આપણે gujarati સિનેમાની વાતમાં રિલીઝ થઈ રહેલી gujarati ફિલ્મો અને gujarati ફિલ્મોના બોક્સ ઓફિસ કલેક્શન સાથે gujarati cinema અંગે મારા મનની વાત કરી રહ્યા છીએ. જો આપે આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો જરૂર કરી લેજો. મિત્રો, બે હજાર ચોવીસની વાત કરીએ તો બે હજાર ચોવીસમાં લગભગ એકોતેર જેટલી gujarati ફિલ્મો રિલીઝ થઈ છે. આ પૈકીની દસથી પંદર જેટલી ફિલ્મોએ બોક્સ ઓફિસ ઉપર નફો કર્યો હોય એવી પ્રાથમિક માહિતી મળી રહી છે. આ ઉપરાંત બીજી દસેક જેટલી ફિલ્મો, એટલે કે કુલ પચીસેક જેટલી ફિલ્મોએ સારો વકરો કર્યો હોવાની માહિતી મળી છે. જો નકારાત્મક વાત કરીએ તો લગભગ ત્રીસથી બત્રીસ જેટલી ફિલ્મોનો બોક્સ ઓફિસનો આંકડો દસ લાખને પણ પાર થયો નથી અને લગભગ સાતેક જેટલી ફિલ્મો દસથી વીસ લાખના આંકડાની અંદર અટોપાઈ ગઈ છે. એટલે ટૂંકમાં કહીએ તો લગભગ પચાસ ટકા ફિલ્મો ફ્લોપ ગઈ છે અથવા તો ડિઝાસ્ટર થઈ હોવાની માહિતી મળી છે. તો લગભગ પચીસથી ત્રીસ ટકા જેટલી ફિલ્મો સંતોષકારક નફો અથવા તો પ્રજાની એક સારી લાગણી મેળવી શકી છે, પરંતુ કોઈક કારણોસર એ બોક્સ ઓફિસ ઉપર સારું પ્રદર્શન કરી શકી નથી. તો લગભગ દસ એટલે કે બારથી પંદર ટકા જેટલી ફિલ્મો બોક્સ ઓફિસ ઉપર સારું કલેક્શન કરીને સારો એવો નફો મેળવી ચૂકી છે. બોક્સ ઓફિસ કલેક્શનના માધ્યમથી એ લોકોના દિલની લોકચાહના મેળવી ચૂકી છે.
વર્ષ બે હજાર ચોવીસમાં જે ગુજરાતી ફિલ્મો બોક્સ ઓફિસ કલેક્શનની દ્રષ્ટિએ ટોપ ટેનમાં રહી છે એ ફિલ્મોની વાત કરીએ તો છેલ્લા ચાર પાંચ વર્ષની સૌથી મોટી હિટ ફિલ્મ હોય તો તે છે આ વર્ષે રિલીઝ થયેલી ઝમકુડી. ઝમકુડી લગભગ ઓગણીસ કરોડના આંકડે પહોંચી છે. આ ઉપરાંત ફક્ત પુરુષો માટે નવ કરોડ, કસુંબો દસ કરોડ, હાહાકાર પાંચ કરોડ, ઉડનછુ ચાર પોઈન્ટ પાંચ કરોડ, ત્રિશા ઓન the rocks ચાર પોઈન્ટ એક કરોડ, લગન સ્પેશિયલ ત્રણ પોઈન્ટ બે કરોડ, ઇટ્ટા કિટ્ટા ત્રણ કરોડ, લોચા લાપસી બે પોઈન્ટ પાંચ કરોડ અને સમંદર બે પોઈન્ટ એક કરોડનું કલેક્શન મેળવી ચૂકી છે. આ સાથે જે પંદરેક જેટલી ફિલ્મોએ gujarati સિનેમાના દર્શકોને રીઝવ્યા છે, ભલે એનું બોક્સ ઓફિસ કલેક્શન સારું નથી રહ્યું, પરંતુ આ ફિલ્મોએ નોંધપાત્ર યોગદાન આપ્યું છે. એ ફિલ્મોની વાત કરીએ તો Kamthan, vanilla ice cream, Jagat, Chup, builder boys, Ram Bharose, Var Tehvar, Karkhanu, ભાઈની બેની લાડકી, અજબ રાતની ગજબ વાત, the great Gujarat matrimony અને સાસણ. આ પંદરેક જેટલી ફિલ્મો લોકોના મનમાં વસી છે અને લોકોને આ ફિલ્મ ગમી છે. ડિઝાસ્ટરની વાત કરીએ તો લગભગ ત્રીસથી પાંત્રીસ ફિલ્મો છે. આપણે એના નામની ચર્ચા એટલા માટે નથી કરવી કારણ કે આપણો આ જે કાર્યક્રમ છે એ હકારાત્મક અભિગમ સાથે બનાવવાનું આપણે નક્કી કર્યું છે. ગુજરાતી સિનેમાની વાતનો આજનો એપિસોડ પૂર્ણ કરતા પહેલા ફરી એકવાર કહીશ, મારી પાસે માં છે gujarati cinema. આવો આપણે બધા ભેગા થઈને gujarati સિનેમાને નવા શિખર ઉપર પહોંચાડીએ.